નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં કંપનીના કમ્પાઉન્ડમાં પ્લાસ્ટિક વેસ્ટ જમા કરાયું હતું, જેમાં અચાનક આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. પ્લાસ્ટિક વેસ્ટમાં આગ લાગતા કાળા ધુમાડાના ગોટે ગોટા હવામાં વહેતા થયા હતા, જેને કારણે અંધારપટ જેવો માહોલ છવાયો હતો. ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરતા નોટિફાઈડ અને ઉમરગામ નગરપાલિકા ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. આગ વધુ ન પ્રસરે તે માટે ઘટના સ્થળેથી પ્લાસ્ટિક વેસ્ટના ઢગલાને દૂર કરાયા હતા. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં બારસોથી વધુ એકમો કાર્યરત છે. આગની ઘટના સમયે મિની ફાયર બ્રાઉઝરની સુવિધા અપૂરતી સાબિત થતી હોય છે. ઉમરગામ જીઆઈડીસી એસ્ટેટની જરૂરિયાતને ધ્યાને લઈ આશરે એક વર્ષ અગાઉ અત્યાધુનિક સુવિધા ધરાવતા ફાયર બ્રાઉઝર માટે રકમ મંજૂર કરાઈ છે, પરંતુ તે દિશામાં પરિણામલક્ષી કામગીરી ન થતાં આજે પણ મિની ફાયર બ્રાઉઝરથી કામ ચલાવવું પડે છે. વહેલી તકે ઉમરગામ નોટિફાઈડ ફાયર વિભાગમાં અત્યાધુનિક સુવિધા ધરાવતા ફાયર બ્રાઉઝરનો સમાવેશ કરાય તે જરૂરી બન્યું છે. ઉમરગામ તાલુકાના સોળસુંબા પૂર્વ તરફ રહેતા ગ્રામજનોનું જીવન દોજક બન્યું છે. મૂળભૂત સુવિધાના અભાવે પાણી માટે સ્થાનિક ગ્રામજનોએ વલખા મારવા પડી રહ્યા છે, જ્યારે ગટર સુવિધાના અભાવે ગંદા પાણીનો ભરાવો થતા જાહેર આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. આજરોજ સોળસુંબા પૂર્વ વિસ્તારમાં રહેતા ગ્રામજનોએ ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. સોળસુંબા પૂર્વ તરફ નવીનગરી, આદર્શનગર, જાનકીનગર, સ્વપ્નલોક વગેરે વિસ્તારોમાં છ હજાર કરતાં વધુ લોકો વસવાટ કરતા જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ભૂગર્ભ જળસ્તર નીચું જતા ગરમીના દિવસોમાં પાણી માટે સ્થાનિક લોકોએ વલખા મારવા પડી રહ્યા છે. સોળસુંબા ગ્રામ પંચાયત પૂર્વ વિસ્તારના રહીશોની સમસ્યા અંગે ઉત્સાહી સાંસદ ધવલભાઈ પટેલને રજૂઆત કરાતા તેઓએ સમસ્યાના ઉકેલ માટે ખાતરી આપી છે. સોળસુંબા ગ્રામ પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવા આવી પહોંચેલા ગ્રામજનોએ સમસ્યાને લઈ ઉભરો ઠાલવ્યો હતો.
અમારા પાણી અને ગટરની અને અ, ટ્રાફિકની સમસ્યાઓનો ઉકેલ માટે થઈને અમે અહીંયા આવ્યા હતા. અત્યારે તલાટી સાહેબ પણ નથી, સરપંચ સાહેબ પણ નથી અને અમને કોઈ એવું કોઈ પર્સન નથી કે અમને સરખી રીતે જવાબ આપી શકે. એટલે અમે અહીંયાના પંચાયતના જે કર્મચારી છે એને અમારું આવેદનપત્ર હતું એ અમે આપ્યું છે અને એ પણ અ, સહી કરીને અમે આપી છે. હવે આગળ એનો શું નિકાલ આવે છે એ જોઈએ છે. બાકી અત્યાર સુધી કોઈ સપોર્ટમાં અમારી સાથે કોઈ આવ્યું નથી. સૌથી વધારે પાણી અને પાણીની સમસ્યા છે. ડ્રેનેજ લાઈન અને પાણીની સમસ્યા બહુ જ છે. પાણી તો અત્યારથી ઉતરી ગયું છે. હવે ચાર મહિના અમારે પાણી વેચાતું લેવું પડે એવી હાલત છે.
પંચાયતમાં આવ્યા છે સૌ વાસીઓ ઈસ્ટના, અને આ બાજુ કોઈ સરપંચ નથી, નથી તલાટી. અને આપણે સમસ્યા એવી છે ગટરની અને બીજી પાણીની. હવે પાણી સુકાઈ ગયું છે, બધા લાઇટ વેરો ભરે છે, સ્ટ્રીટ લાઇટ પણ નથી અને પૈસા આપ્યા પછી બી આ લોકો આપણને સુવિધા નથી આપતા. અને આજે બે વર્ષ થઈ ગયા બ્રિજ બનીને, હજી કામ થયું નથી.
વાપી મહાનગરપાલિકાની આજુબાજુ વિસ્તારના અગિયાર જેટલા ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો છે. જોકે નવા સમાવેશ કરાયેલા ગામોના કેટલાક લોકો દ્વારા મહાનગરપાલિકામાં સમાવેશ કર્યાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આજે વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી અનંતભાઈ પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને અગિયાર ગામના લોકો દ્વારા વાપીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વાપી મહાનગરપાલિકામાં ગામોનો સમાવેશ કરાતા વેરામાં વધારો થશે, સાથે અન્ય કેટલીક મુશ્કેલીઓ અંગે સ્થાનિક ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો હતો. વિરોધ કરી રહેલા ગ્રામજનો અને કોંગ્રેસ કાર્યકર્તાઓએ રેલી યોજી મહાનગરપાલિકાનો ઘેરાવો કર્યો હતો. ઝંડા ચોક ખાતે રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શરૂઆતમાં અનંત પટેલ સહિતના આગેવાનોએ ઝંડા ચોક ખાતે નીચે બેસી વિરોધ દર્શાવ્યો હતો. ત્યારબાદ ધારાસભ્ય અનંતભાઈ પટેલ સહિત ગ્રામજનો અને કોંગ્રેસ કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. વાપી મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી અગિયાર ગામોના ગ્રામજનોએ મહાનગરપાલિકામાં ગામોનો સમાવેશ ન કરવાની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
અમને સરકાર દ્વારા અમારા આગેવાનોને સાંભળવામાં આવ્યા નથી. અમારી એક જ માંગણી છે, જે સરકારે અમને બંધારણમાં જે હકો આપ્યા છે એ હક મુજબ અમને સાંભળવામાં આવે અને અમને જોડતા પહેલાં અમને પૂછવામાં આવે, એ અમારો મુખ્ય મુદ્દો છે અને આજે પણ અમારો એ જ મુખ્ય મુદ્દો રહેશે. જો અમને હજુ નહીં સાંભળવામાં આવે તો અમે હાઈકોર્ટનો આશરો લઈશું. જો અમને હજુ નહીં સાંભળવામાં આવે તો અમે ત્રણ દિવસના ત્રણ દિવસના પ્રતિક ધરણા પર પણ બેસીશું. અત્યારે જો જબરજસ્તીથી તમે ગામના લોકોને ગામને લઈ લેવામાં આવતા હોય તો પછી જબરજસ્તીનો વિકાસ કેવો? અમને વિકાસની જરૂર છે, વિનાશની જરૂર નથી. તમારે અમને લેવું હોય, અમારા ગામના લોકોને લેવું હોય તો ગામના લોકોને વિશ્વાસમાં લેવા પડે. હાઈકોર્ટના સમતા જજમેન્ટમાં બી એ જ કીધું છે, ન વિધાનસભા ન લોકસભા, સબસે ઊંચી ગ્રામસભા. અમારા લોકોના દરેક ગામમાં પેસા એક મુજબ રૂઢિ પ્રથા ગ્રામસભા મુજબની ગ્રામસભાઓ કરવામાં આવે અને અમારા લોકોને પાસે પૂછવામાં આવે. જો અમારા તમામ ગામના લોકો માની જશે તો અમે ભળવામાં તૈયાર છે, પરંતુ ગ્રામસભા કર્યો પછી, એટલે અમે જ્યાં સુધી લોકશાહી ઢબે અમને પૂછવામાં ના આવે ત્યાં સુધી અમે અમારું આંદોલન ચાલુ.
છે કે દરેક જગ્યાએ મતલબમાં સમજો કે આજે વેરો મતલબમાં વેરો વેરો મેન મહત્ત્વ છે. વેરો મતલબમાં વધી જશે તો આ લોકો મતલબ ખાશે શું ને ભરશે શું? અને બીજું કે જે રીતે રાત્રે મતલબ એ લોકોના જે મતલબમાં પેપર વર્ક જે મતલબ તલાટી સહિત એ લોકોને લેવામાં આવ્યા રાત્રે અઢી વાગે, એ ખોટું છે. ગ્રામસભા બોલાવવી જોઈતી હતી, ગ્રામસભાની મંજૂરી લેવી જોઈતી હતી અને પછી જ મતલબ એ લોકોએ મહાનગરપાલિકાના પાટિયા મારવું જોઈતું હતું. આ લોકોને મતલબમાં વિશ્વાસમાં લેવા વગર મહાનગરપાલિકાના પાટિયા જે મારવામાં આવ્યો છે એના બદલે ખૂબ વિરોધ છે. અને અહીંથી અગર જો અમે જે આવેદન આવેદનપત્ર જે આ અનંતભાઈની આગેવાનીમાં આપી રહ્યા છે, અગર જો મતલબ જરૂર પડે તો અમે હાઈકોર્ટ જઈશું. મતલબ બધી રીતે એ લોકોનો સપોર્ટમાં છે. અગિયારે અગિયાર ગામમાં મતલબ જ્યારે મતલબ અનંતભાઈ જ્યાં ઉતરશે ત્યાં અમે અગિયાર અગિયાર ગામમાં અમારા કોંગ્રેસની ટીમ ઉતરી જશે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.